Ayyy, મારો વાઘ આયવો ભાઈ.
તો કેમ છો મારા કલેજા? હું છું Kinjal Chavda અને મારા નવા મિની વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા છીએ ને મસ્ત નાઈને રેડી થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ બહાર. હું જાઉં છું મમ્મી સાથે થોડીક ખરીદી કરવા માટે. અને આ જોઈ લ્યો આપણો પથ્થુ, જે અત્યારે શાવર ચાલુ કરીને નાવા બેઠો છે, પણ એને તેમ લાગે જાણે વરસાદ આવતો હોય. અને આને જોઈ લ્યો, અત્યારે હું ને મમ્મી બહાર જઈએ છીએ ને તો બહાર જોવા આવ્યું ક્યાંક હું ગાડી ભટકાડી તો નથી દેતી, પણ ના ના એવું નથી, મને તો ગાડી ચલાવતા આવડે છે ભાઈ. અને આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ શોપિંગ કરવા માટે. આપણે ઘરની થોડીક નાના મોટી વસ્તુ લેવા માટે બજારમાં પહોંચી ગયા છીએ અને તડકો બહુ છે એટલે આપણે થોડોક શેરડીનો રસ પી લઈએ. અને ઘરે આવીને જોયું તો આ શું, આ બે તો રીલ શૂટ કરવા માટે મસ્ત એવા રેડી થઈને બેઠા હે.
હા,
ચા પીવા આવી જાઓ બધાય.
ચા પીવા આવી જાઓ બધાય.
તો આ મિની વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં.